ગીતા મંદિર સુધીની રિક્ષા મળી ગઈ છે. મિત્રો, અત્યારે આવ્યો છું બટાટા પૌવા લેવા, કારણ કે બસમાં રસ્તામાં હું છે ખાવા થાય. ફાઇનલી ભાઈ, આપણી બસ આવી ગઈ છે. અને એવી આઈસ્ક્રીમ પાર્ટી મારા તરફથી. માતાજી ટપુડી આમ રાજી રાજીના રેડ થઈ ગયો.
તને માતાજીના કંકોડા ખોડિયારના.
Happy birthday to you.
Thank you. તમને યાદ છે?
યાદ જ હોય ને. તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો 50,000 કે 60,000.
આભાર, આભાર.
જય સોમા, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને ગઈકાલના વ્લોગમાં તમે જોયું હશે, અમે અમદાવાદ આવ્યા છીએ ભાઈની ફિટનેસ માટે, કારણ કે ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે એટલા માટે. અને આજે અમારો ત્રીજો દિવસ છે. આમ જોઈએ તો ત્રીજો દિવસ છે અમદાવાદમાં. આજના પહેલા માતાજીના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં લખી નાખજો જય સોનલમાં. ફિટનેસ લેવાની હતી, ત્યારબાદ ડૉક્ટરની દવા લેવાની હતી, એવું બધું કામ હતું એટલા માટે અમે આવ્યા હતા અમદાવાદ. અને હવે આજે અમે નીકળીએ છીએ ઘર તરફ અમારું કામ પતાવીને. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજા મજા.
કેવી ગઈ આજની રાત?
રાત બહુ ગરમ હતી ભાઈ, બહુ બહુ.
ગરમ હતી ને? અમદાવાદ આવીએ ને એટલે અમને ગરમી બહુ થાય ભાઈ. અહીંયા રાત છે ને આમ જાય નહીં કોઈ હોય તો, કારણ કે અંદર ગાડલામાંથી વરાળ આવે, ગરમી જ એટલી બધી થાય કુદરતી કે.
હજી તો એપ્રિલની શરૂઆત છે ત્યાં એટલે ગરમી છે. મે મહિનામાં બહુ ગરમી હોય, હા રેવાય નહીં.
મે મહિનામાં તો વાત જવા દો, રહેવાય નહીં એટલી ગરમી છે મે મહિનામાં. તમારે કેવી ગરમી છે કોમેન્ટ કરી દેજો અને બ્લોગ આખો જોઈજો. આજે અમે જવાના છીએ અમદાવાદથી ઘરે. આ અમારું વોટર બેગ ખાલી થઈ ગયું છે તો ભરી લઈ. અહીંયા જો મિત્રો, પાણીનું પરબ છે ને ભાઈ, બહુ આ સારું કામ કર્યું છે, કારણ કે જરૂરિયાત છે, જરૂર હતી આની, કારણ કે ઠંડુ પાણી અત્યારે છે ને ઉનાળામાં જોઈ, એટલે ઠંડુ પાણી ભરી લઈ વોટર બેગમાં. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં.
કેવી ગઈ રાત તમારી અમદાવાદમાં? રાત કેવી ગઈ?
અમદાવાદમાં રાત સારી ગઈ. હજી ગરમી ઓછી પડે છે ને, એટલે ગરમી વધારે પડે પછી રાત આવી ન રોકાવાય.
સારી ગઈ એમ? સારું મિત્રો, 10:30ની બસમાં અમારું રિઝર્વેશન છે એટલે હવે નીકળીએ સીધા ગીતા મંદિર બસ સ્પોટે. ફાઇનલી ભાઈ, ગીતા મંદિર સુધીની રિક્ષા મળી ગઈ છે. Done done done. Gita Mandir bus સ્ટેન્ડે પહોંચી ગયા છે. પપ્પાને જો ફોન આવ્યો. આ છે ગીતા મંદિર બસ સ્પોટ. 10:30ની બસ છે, હજી વાર છે થોડીક. ટાઈમ ઘડીક કાઢવો હોય તો આપણે અહીંયા રોડ ઉપર ઘડીક ઊભા રહીએ, આટા મારીએ.
હજી વાર આટા મારી હમ.
કાંઈક તો કરવું ને ભાઈ ટાઈમ કાઢવા. મિત્રો, અત્યારે આવ્યો છું બટાટા પૌવા લેવા, કારણ કે બસમાં રસ્તામાં શું છે ખાવા થાય અમારે, તો બટાટા પૌવાનું પાર્સલ કરાવી લઈ. પપ્પાને છે ને ચેકિંગ વાળા સ્ટાફના મિત્ર મળી ગયા છે. ગમે ત્યારે આવીને ગીતા મંદિરમાં ટ્રાફિક બહુ હોય, પણ આજ ખબર નહીં થોડુંક ઓછું ટ્રાફિક છે. પબ્લિક છે પણ થોડુંક ઓછું છે, જોઈએ એટલું નથી, નકર તો આખું ભર્યું હોય છે. અહીંયા ક્યાંય બેહવાની જગ્યા ન હોય એટલા બધા હોય. હારો મિત્રો, બસ બાપુનગર પૂગી છે, હમણાં થોડીક વારમાં આવશે, પછી બસમાં બે નીકળીએ ઘર તરફ. ફાઇનલી ભાઈ, આપણી બસ આવી ગઈ છે. હવે આપણે બુકિંગ તો કરાવ્યું એટલે કઈ ઉપાધિ નથી, સીટ મેળવી લઈ. ફાઇનલી ભાઈ, સીટ મળી ગઈ છે. કેટલા વાગે પૂગશે બાબા?
6 વાગ્યા.
6 વાગી જશે એમ ને?
પહોંચી ગયા છે બગોદરા અને અમારી રામ પ્યારીએ કરી નાખ્યો છે નાનો એવો હોલ્ટ. તડકાની છે ને મિત્રો આંખું નથી ખુલતી, એટલો બધો તડકો છે ભાઈ. તડકો કેવો છે?
તડકો ધોમ.
ધોમ જામ્યો છે. તો ટાઈમ થઈ ગયો છે 2:15 અને ફાઇનલી અમારી રામ પ્યારી બસ જામ ઊભી. આ બસ આપણી છે. હોલ્ટ કરી નાખ્યો છે જમવાનો, પણ અમે તો જમી લીધું રસ્તામાં, કારણ કે અમે અમદાવાદથી લઈને નીકળ્યા હતા. ધરાઈને ખાધું ને ભાઈ ભરપેટ.
વાહ, અરે વાત જવા દો.
બટાટા પૌવા હતા પ્લસ બીજું બધું લીધું હતું. એટલે મેં કીધું ભાઈને રસ્તામાં છે ને અહીંયા હોટલનું ખાવું એ કરતા કીધું આપણે સારું ખવાઈ જાય, એટલે અમે અમદાવાદથી પેકિંગ કરીને નીકળ્યા હતા. હવે તો ભાઈ આપણે ટેવાઈ ગયા છે કે.
વહી આવો હાલો.
હા, ગાડી લઈને આવ્યો છે મારો ભાઈ.
હા
મારે બસમાં જવાનું છે ને, આ ગાડી ભાઈ કે હું લેતો જતો, લેતો જતો તારે આપણી જ છે.
હા, એ આપણી જ છે તમ તાર.
બાકી તો મિત્રો 2:15 વાગ્યા હોય ને એટલી બધી ગરમી છે અત્યારે, ઉનાળાની બળબળતી બપોર છે. આમ જો હાઈવે ઉપર છે ને ભાઈ ડામર આમ ઓગળી જાય ને એવી ગરમી છે અત્યારે. ગરમી બહુ છે, પણ એનું સોલ્યુશન કાંઈ નથી. આપણી પાસે ગાડી છે, આ રહી, વયા જાવ જાઓ,
જમવા વહી આવો, જમવા વહી આવો. આ ગરમીનું ભાવે એલા ભાઈ, તોય હમ દે છે જો.
નો ભાવે બળી જાય ભાઈ. હમ દઈ દે ને કહે છે કે હાલો જમવા, હાલો જમવા.
હવે શું કરવું કયો?
ફાઇનલી ભાઈ મારા પપ્પા આવી ગયા છે. ઉનાળાની ગરમા ગરમ ચા પીવા ગયા હતા પપ્પા તમે?
નહીં, ચા પીવાનું કંડક્ટરે કીધું કે હાલો સાહેબ ચા પીવા.
હા,
મેં કીધું નહીં, ચા ગરમી નથી, તો કે ઠંડુ.
આ ગરમીની પીવાય ઠંડુ, એને કે આઈસ્ક્રીમ ખવડાવી દ્યો.
નહીં, કાંઈ નથી ખાવું. મેં કીધું
નહીં કે આપણે અમદાવાદથી લઈને નીકળ્યા હતા બધું ખાઈ લીધું, કેવું લાગ્યું?
રસ્તામાં આપણે છે ને નાસ્તો બધો લઈ લીધો હતો ને, નાસ્તો કરી લીધો.
એ આ ભાઈનો પ્લાન હતો, એ કે તમે છે ને ભાઈ આપણે કંઈક લેતા હોય કે આપણે રસ્તામાં ખાઈ લેવું, એટલે કે શું છે હેરાન ન થાય.
પણ ખરેખર આવી વસ્તુ જ ખવાય.
અને
આવો નાસ્તો ખાધો હોય ને
આ ભાઈનું પ્લાન અને આનું હા,
બસનો ટાઈમ જ એવો અવળો હતો, કારણ કે 10:30 નો ટાઈમ, એટલે નો હવાર ના રહ્યો નો બપોર ના રહ્યો.
અને સાડે સાંજે 7 જેવું થઈ જાય, 6:30 7 વાગે ઘરે પહોંચશું. ત્યાં સુધીમાં ભાઈએ સારી સગવડતા કરી દીધી બે માટે.
હા, એણે જે વ્યવસ્થા ગોઠવી ને એ કોઈ મોટો કોઈ જગ્યાધારી ન સંચાલન કરતો હોય.
સંચાલન સારું કર્યું ભાઈ, તે કીધું ને તો એટલે હું લેવા ગયો, નકર હું કઈ લેવા જવાનું નતો. મેં કીધું રસ્તામાં કઈક ખાઈ લેવું. બાય આવજો, ટાટા. યુગભાઈ કે
હા, કોને ભઠ્ઠો કર્યો?
ભઠ્ઠો ને ભાઈ વાત જવા દો. ફાઇનલી બસમાં વળી પાછા બેસી ગયા છે મિત્રો. સાળંગપુર પૂગી ગયા છે. કિંગ ઓફ સાળંગપુરના દર્શન કર્યા ભાઈ, હમણાં કરી લ્યો.
કરી લ્યો.
કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાનજી. ગઢડા પૂગ્યા ને બસે પાછો હોલ્ટ કરી દીધો છે. પપ્પાને ભાઈ જો બેઠા, ભાઈ પાછળ બેઠો છે. નાની એવી આઈસ્ક્રીમ પાર્ટી મારા તરફથી. ફાઇનલી સ્વાગત કરવા જો યુગરાજભાઈ આવી ગયા છે. જય માતાજી ટપુડી. આમ જો રાજીના રેડ થઈ ગયો. ઇન્દુબા જય માતાજી.
જય માતાજી, જય મોગલ માં, જય તને માતાજી.
જય સોનલમાં.
ખમકારા ખોડિયારના.
અરે પણ ભાગશો ક્યાં, ભાગશો ક્યાં? ઊભો તો રે, ઊભો તો રે, ભાગે છે.
આ તમે શું કર્યું છો? અરે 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 અરે, મારી દીકરી, મારી દીકરી.
યુગભાઈ,
એક બકુ, એક બકુ, એક બકુ, એક બકુ, એક બકુ.
પપ્પાનું બાવ છે, પપ્પાનું, પપ્પાનું બાવ છે.
હા, હું કર્યું બાપુ? હા, કોનું?
Mrs. Charan, happy birthday to you.
Thank you. તમને યાદ છે?
યાદ જ હોય ને, ફોનમાં નો કહેવાય.
તો ફોનમાં નહોતું કહેવાતું હવારે?
મેં કીધું છે ને ભાઈ ઘરે જઈને કહું, ફોનમાં નો કેવું, રૂબરૂ કહીને થોડોક ફેર પડે. ચારણ, તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો 50,000 કે 60,000.
Thank you, પણ ફોનમાં કીધું હોત તો. આભાર આભાર આભાર. ચોકલેટ લઈ આવ્યા?
ચોકલેટ ભાઈ નથી લઈ આવવાની.
બર્થડે ની ગિફ્ટ દેવી જોઈએ ને.
હું અમદાવાદ ગિફ્ટમાં છે ને મારે તને દેવું જોઈએ. હવે તારે શું જોઈએ છે મને કે, હું લઈ આવી.
કાંઈ નહીં, ચોકલેટ લઈ આવ્યો હોત તો અમદાવાદની.
ખાલી ચોકલેટ નહીં, બીજું કઈ.
તો એ તમે જે લાવવું એ. હું કહેતી જય મોગલમાં, જય સોનલમાં ને કેમ રહ્યું અમદાવાદ તમારું?
જય બાપા સીતારામ.
થઈ ગયું બધું રિપોર્ટ?
હા, બસ અમદાવાદનું કામ પતાવીને આવી ગયા છીએ. પણ ભાઈ પરિવાર વગર છે ને હાવ અધૂરું લાગે, કે ગમે ને એવું થાય. પણ 2 દિવસ તો છે ને ભાઈ હોસ્પિટલની એટલી બધી દોડાદોડી હતી. મેં બ્લોગમાં તો તમને થોડુંક જ બતાવ્યું છે, 10%નું જ બતાવ્યું છે. બાકી 90% છે ને ભાઈ દોડાદોડી વધારે હતી, એ બધું મેં તમને નથી બતાવ્યું. શું કે હોજા આવી ગયા ને, આમ બસમાં બેહી બેહીને છે ને હોજા ચડી જાય પગમાં.
પગમાં હોજા આવી ગયા બે બે.
300 કિલોમીટર જવાનું પ્લસ 300 કિલોમીટર આવવાનું, એટલે 600 કિલોમીટરનું અપડાઉન અમારે થાય છે અમદાવાદનું.
ભૂખ લાગી હશે ને?
ભૂખ તો બહુ કકડીને લાગી છે.
હાલો રાંધું છું ફટાફટ.
મસ્ત મજાના તમારા હાથના કુણા કુણા રોટલા ખવડાવી દ્યો.
હાલો, એટલે થઈ જાય, એટલે બેહી જાવ પછી આરામ કરો.
અને સોરી ફોર લેટ, મારે છે ને હેપી બર્થડે થોડુંક મોડું કહેવાય ગયું.
નહીં, હવાર ફોન આવ્યો તો મેં કીધું આ ભૂલી ગયા લાગે છે.
ના, હવે ફોનમાં કેવું નહીં કરતા, મેં કીધું રૂબરૂ કહીને તો થોડું સારું લાગે.
કાને ભૂલ.
Once again happy birthday to you.
Thank you, thank you. હવારે ફોન આવી ગયો, એક તો કુંડલાથી આવ્યો હતો અને મેં કીધું ઈ ભૂલી ગયા લાગે બર્થડે મારો આજનો.
ના, મને યાદ હતો, પણ મેં કીધું છે ને ઘરે જઈને કહું. તો સારું મિત્રો, આજનો બ્લોગ કંઈક આવો છે અમારો. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.